નૌકાબેન પ્રજાપતિના નિવેદન બાદ ગુજરાત ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિના નવગણજી ઠાકોરનું નિવેદન સમસ્ત ગુજરાતના ઓબીસી સમાજ સમાજ સમાજને હવે જાગવાની જરૂર છે ઠાકોર ગઈકાલે છવ્વીસમી જાન્યુઆરી બંધારણનો દિવસ હતો બંધારણ દિવસના સુ પ્રસંગે આખા ભારતમાં હરક અને ઉલ્લાસનો તહેવાર હતો પરંતુ ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાન નૌકાબેન પ્રજાપતિ કાર્યક્રમની અંદર વક્તવ્ય આપ્યું પ્રજાપતિએ કહ્યું કે એ માથાનો દુખાવો છે છે તેને હટાવવાની જરૂર સમગ્ર દેશ અને ગુજરાતના ઓબીસી એસસી એસટી અને સમાજને વિચાર કરવાનો સમય છે કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ આ બંને સંસ્થાઓ સંપૂર્ણ ઓબીસી એસટી ને એસસી ની અનામતમાં નાબૂદ કરવા માંગે છે તેમના દિલમાં જે હતું તે ઓઠે આવી ગયું નવગણજી ઠાકોર નવકાબેન પ્રજાપતિને કહેવા માંગુ છું કે તમે પ્રજાપતિ સમાજમાંથી આવો છો તમે ઓબીસી સમાજમાં આવો છો તમારે ઓબીસી ના જોઈતી હોય તો તમારા પરિવાર અને તમારા બાળકોને શાળા અને કોલેજમાં એડમિશનમાં ઓબીસી નું સર્ટિફિકેટ શું કામ રજૂ કરો છો નવગણજી ઠાકોર એક બાજુ તમારે ઓબીસી નો લાભ લેવો છે તો બીજી તરફ તમારે ઓબીસી નો વિરોધ કરવો છે તમારો ચહેરો સમગ્ર ગુજરાતની પ્રજાએ જોઈ લીધો છે સમગ્ર ગુજરાતની ઓबीसी એસટી એસસી સમાજને હું વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ એ બંને સંસ્થાઓ મનોવાદીઓની સંસ્થા છે ઓબીસી એસસી એસટી નો વિરોધ છે અનામતનો વિરોધી છે એટલે હવે આના જડબા તૂડ જવાબ આવનારી વિધાનસભા ચૂંટણી હોય સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય એમાં જે પણ લોકો અનામતના વિરોધી હોય તેમને એક પણ મત આપશો નહીં समस्त ગુજરાતના ओबीसी સમાજ એસસી સમાજ ને એસટી સમાજ હવે જાગવાની જરૂર છે કાલે છવ્વીસમી જાન્યુઆરી બંધારણનો દિવસ હતો અને બંધારણના દિવસના શુભ પ્રસંગે આખા ભારત દેશમાં હરસ અને ઉલ્લાસનો તહેવાર હતો પરંતુ ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાન નૌકાબેન પ્રજાપતિ કાર્યક્રમની અંદર વક્તવ્ય આપ્યું કે અનામતે માથાનો દુખાવો હશે તેને હટાવવાની જરૂર છે એટલે સમગ્ર દેશ અને ગુજરાતના ઓબીસી એસટી એસસી સમાજને વિચાર કરવાનો સમય છે કે ગુજરાત અને દેશની અંદર ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ આ બંને સંસ્થાઓ સંપૂર્ણ ઓબીસી એસટી એસસી સમાજની અનામત નાબૂદ કરવા માગે છે તેમના દિલમાં તો ઓઠે આવી ગયું અને નૌકાબેનને હું કહેવા માગું છું કે તમે પ્રજાપતિ સમાજમાંથી આવો છો તમે કુંભાર સમાજમાંથી આવો છો તમે ઓબીસીમાં આવો છો તમારે ઓબીસી ના જોતી હોય તો તમારા પરિવાર અને તમારા બાળકોને શાળા કોલેજ નોકરીમાં એડમિશન માટે ઓબીસીનું સર્ટિફિકેટ શું સુગમ રજૂ કરો એક બાજુ ઓબીસીનો લાભ લેવો છે બીજી બાજુ ઓબીસીનો વિરોધ કરવો છે એટલે તમારો ચહેરો સમગ્ર ગુજરાતની પ્રજાએ જોઈ લીધો છે અને સમસ્ત ગુજરાતની ઓબીસી સમાજ એસટી સમાજને એસટી સમાજને હું વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટી અને આર એસએસ બંને સંસ્થાઓ મનુવાદીઓની સંસ્થાઓ છે ઓબીસી એસટી એસસીની વિરોધી છે અનામતની વિરોધી છે એટલે એનો જડબા તોડ જવાબ આવનારી વિધાનસભાની ચૂંટણી હોય સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય જે લોકો અનામતના વિરોધી હોય એમને એક પણ મત આપશો મત અને નૌકાદનને વિનંતી કરું છું કે તમે તમારા સંપૂર્ણ પરિવારને તમારા હગાવાલા ટોટલ જગ્યાએ કોઈ પણ જગ્યાએ એડમિશન નોકરી માટે ક્યાંય પણ ઓબીસીનું સર્ટિફિકેટ રજૂ ના કરો તેવી વિનંતી કરું છું તમે ઓબીસીને નફરત કરો છો તમે અનામતને નફરત કરો છો એટલે તમે તમારી જાતને બિન અનામત વર્ગમાં સામેલ કરી દો અને સમસ્ત પ્રજા તમારો અસલી ભારતીય જનતા પાર્ટીનો એજન્ડા કળી ગઈ છે અને એજન્ડાનો વિરોધ આગામી સમયની અંદર ગુજરાતમાં કોઈ પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે એમાં જે લોકો અનામતના વિરોધી છે એ લોકોને એક પણ મત ના આપો તેવી વિનંતી કરું છું અને એનો જડ જવાબ આપવાનો સમય આવી ગયો છે સૌની જય જય ગરબી ગુજરાત